ખેડૂત મિત્રો, રાજકોટ જિલ્લાની મુલાકાતમાં લઈ જઈ રહ્યો છું આપણને. રાજકોટ જિલ્લામાં જેતપુર તાલુકો છે. અહીંયા પ્રોપર જેતપુરમાં એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરાવી રહ્યો છું તમને, કે જે ખેડૂત સમય જે દિશામાં અત્યારે જઈ રહ્યો છે એ દિશામાં પાંચ સાત વર્ષ એડવાન્સ ચાલે છે, મતલબ કે ટેકનોલોજીવાળી ખેતી કરે છે. મળીએ ખેડૂતને. નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર, પિન્ટુભાઈ જયસુખભાઈ બાલતા,
પિન્ટુભાઈ, તમારી આ જમીન એરિયા કયો કહેવાય છે?
જેતપુર ગામ છે, રાજકોટ જિલ્લો, અને આ છે ભીડભજનની બાજુમાં જમીન આવે, બાજુમાં થાણા કલોર ગામ આવે, આ થાણા કલોર ગામની બાજુ.
હમ હમ થાણા ગાલોળ ગામની બાજુમાં, બરાબર. હવે આ તમારી ખેતીમાં તમે શું શું પ્રયોગ કરેલો છે
આની અંદર મેં છે ને પ્યોર સો સો ટકા ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરેલી છે ને એ ટ્રીટમેન્ટ મેં નેટસર્ફ કંપનીની સ્ટીમરીચ બાયો પંચાણું સેટ અને એનપીકેનો ઉપયોગ કરેલો છે.
બતાવો તો.
આ છે સ્ટીમરીચ અને બાયો પંચાણું છે.
હા, હવે શરૂઆત કેવી રીતે કરેલી છે તમે?
શરૂઆત મેં આની છે ને પહેલાં પટ મારીને કરેલી છે.
હમ હમ દોસ્તો, આ છે સ્ટીમરીચ.
સ્ટીમરીચનો પટ મારેલો છે એક કિલો એક એમએલ
હા, એક કિલોમાં એક એમએલ.
એક એમએલ. અને બીજું કે મને આ દાણા છે ને ભેજવાર આવી ગયા હતા, મિલમાંથી લીધેલું હતું, એટલે એને કારણે પચીસ ટકાનો ઉગાવો જ નહોતો.
હા હા,
એટલે સ્ટીમરીચના પટ મારવાથી આનો મને ઉગાવો સારો નીકળ્યો.
બરાબર છે. હા, પૂરેપૂરો જે ગ્રોથ મળવો જોઈએ તે.
હા, પૂરેપૂરો. કેમ કે આજે પછી આ ગ્રોથ મળવો જોઈએ, પાછળથી ગ્રોથ મળ્યો, નકર આજે બિયારણ મારો ફેલ હતો.
દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો કે આ બિયારણ પચીસ ટકા એનું કહેવાનું એમ છે કે ફેલ હતું. અને બીજું બિયારણમાં મિસ્ટેક શું હતી પિન્ટુભાઈ?
બીજી બિયારણની અંદર મટકા પડી ગયેલા હતા, આ સળેલું બિયારણ આવી ગયું હતું, એટલે એના કારણે ઉગાવો જ નબળો હતો.
સળેલું બિયારણ હતું. હમ હમ
પણ છતાં આ માંડવી તમે જુઓ તો ભેગી થઈ ગઈ.
હા, પટ આપવાના કારણે આ સ્ટીમરીચે તમને એ ફાયદો આપ્યો છે કે ભાઈ આજે આ પાટલા મળી ગયા છે, એ તમે જોઈ રહ્યા છો દોસ્તો.
હમ એ ફાયદો આવ્યો.
અને બીજો તમે શું વપરાશ કરેલો છે?
બીજું આની અંદર છે ને હું છ વર્ષ થઈ ગયા કોઈ રાસાયણિક ખાતર નાખતો નથી, ડીએપી નથી,
તમે છ વર્ષથી ખાતર નથી વાપરતા આમાં,
નહીં ડીએપી નહીં, યુરિયા નહીં, અને કોઈ આમાં છાણિયું ખાતર પડેલું નથી.
બરાબર છે?
આમાં એક જ ટ્રીટમેન્ટ હું કરું છું, દર વર્ષે એરંડીનો ખોળ નાખવાનો અને બાકી નેટસર્ફની બાયોફિટની પ્રોડક્ટ્સ વાપરવાની.
બરાબર છે.
હવે સ્ટીમરીચ અને બાયો પંચાણુંનો અને સેટનો ત્રણ આના સ્પ્રે થયેલા છે પંદર પંદર દિવસે.
આ ત્રણ પ્રોડક્ટ એ છે.
હા, અને એકવાર આને જ્યારે
દર પંદર દિવસે ત્રણ, મતલબ એક રાઉન્ડ એટલે ત્રણ છંટકાવ ટોટલ.
ત્રણ છંટકાવ ટોટલ કરેલા છે.
બીજું
બીજું એનપીકે અને સેટ એનો એકવાર પિયત આપેલું છે.
આનું,
હા, જ્યારે મહિના દિવસની મગફળી થઈ એ મારા ભાગ્યા છે.
આ ભાઈ કોણ છે? અચ્છા, આનું કેટલા વખત પિયત આપ્યું છે?
હા,
એક વખત. બરાબર છે. આ ટાઈપનું આ તમે એક જ વખત કેમ આનું પિયત આપ્યું છે પિન્ટુભાઈ?
કેમ કે આ વર્ષ તમે જુઓ તો બે અઢાર નબળું છે, આની અંદર વરસાદ
બે હજાર અઢાર ખેડૂત મિત્રો, તમને ખબર છે કે ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં આમ લગભગ દુષ્કાળગ્રસ્ત સ્થિતિ છે. અને આ સમય કયો છે અત્યારે?
આ છે દિવાળીનો સમય છે, દિવાળીની ચાર દિનની વાર છે હવે.
ચાર દિવસની વાર છે.
હા,
આ સમયમાં દોસ્તો આ મગફળી છે ત્યારે તમે જોઈ રહ્યા છો કે આ મગફળી એકદમ ગ્રીનતાવાળી મગફળી છે. હવે બીજું, તમે જે આ પ્રોડક્ટના ફાયદાની વાત કરો તો તમને મગફળીમાં ફાયદો શું જણાય છે?
બીજો ફાયદો મને જો એનપીકેથી એ થયો છે કે આમાં મારે મુંડાની દવા નથી નાખવી પડી ક્યારેય.
હા હા,
કેમ કે આજે તમે જુઓ તો ખેડૂત મુંડાની દવા પાછળનો વીઘે પાંચસો રૂપિયા સાતસો ખર્ચો ચડાવી દે છે.
બરાબર છે.
બીજું એનાથીનો ટેસ્ટ વયો જાય છે, આ ટેસ્ટ વયો જાય.
મગફળીનો ટેસ્ટ, હા
બીજું આમાં મેં એક પણ ફૂગનાશકની કોઈ દવા નથી મારેલી, કોઈ રાસાયણિક ખાતર નથી નાખેલું, નથી મુંડા મારવાની કોઈ પટ મારેલો દવા
હા હા રાસાયણિક ખાતર નથી નાખેલું એટલે મને લાગે છે કે આમાં એવા કોઈ રોગો નથી આવતા, બરાબર?
નહીં, કોઈ રોગ નહીં.
હા, નથી. હવે આમાં મગફળી ખેંચીને જરા બતાવો ને કે તમારી મગફળીનો ગ્રોથ કેવો છે.
ત્યાંથી જ ખેંચી લો ને
શું કરો,
દોસ્તો. અહીંયા લાઈવ ખેંચીને બતાવે છે મગફળી કે આ મગફળીનો ગ્રોથ કેવો છે, બેઠક કેવી છે, જોઈ રહ્યા છો તમે. ઓહો, આ છે મગફળીનો ગ્રોથ. ખરેખર જો આટલી મગફળી બેઠકમાં આવતી હોય દોસ્તો, તો ખેડૂતની આર્થિક સદ્ધરતા એટલા માટે વધે કે ઉત્પાદન જોરદાર મળે. ઓહો હો, શું વાત કરો છો પિન્ટુભાઈ,
જુઓ આ pure organic treatment.
આટલી Pure organic. આ હા દોસ્તો, તમે પણ જોશો એટલે તમને એમ થશે કે ખરેખર ખેતી કરવી હોય તો આ જ ખેતી કરાય.
આ અત્યારે કિશોરભાઈ આ આ જે મગફળીનો મારો જે પાલો તૈયાર થશે ને, અત્યારે આજુબાજુવાળા ખેડૂત એમ કહેશે તમે મને આપો, તમે ભાવ ગમે એ માગો, કેમ કે આનાથી
આ આ ખરેખર આ પાલાથી પશુ બીમાર નથી પડતું. પશુને જે પ્રોબ્લેમ થાય, હા હા, આ એ પ્રોબ્લેમ જ ગણાય ને પશુનો.
બીમાર નથી પડતું, પશુ શેરતું નથી.
જો આ પાલો અત્યારે ગ્રીન દેખાય છે, આટલી બધી મગફળીનો ગ્રોથ ખેડૂત મિત્રો તમે જુઓ, ખરેખર ખેડૂતોને ઓર્ગેનિક ખેતીના માર્ગે વળવાની જરૂર છે અને કેમિકલથી પાછા વળવાની જરૂર છે. આ છે મગફળીનો ગ્રોથ. હવે નજીકમાં કોઈ એવું પરિણામ જોઈ શકાય કે આપણી પ્રોડક્ટ નથી વપરાયેલી?
બીજું છે બાજુમાં, હા બાજુમાં મારા કાકાની જમીન છે, તમને ચાલો એનું બતાવું.
બતાવો તો. હા,
એની મારા કરતાં દસ દિવસ વહેલું વાવેતર છે.
હવે તમારું ખેતર પૂરું ક્યાં થાય છે જરા કહેજો મને.
જો અહીંથી આપણું ખેતર પૂરું થાય છે, આહાર આપણી પૂરી થાય છે અહીં.
અચ્છા, અહીંથી તમારા કાકાનું ખેતર છે.
હા, અહીંથી કાકાનું ચાલુ થાય છે.
દોસ્તો, અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ ગ્રોથ કેવો છે અને અહીંથી એમના કાકાનું ખેતર છે. બતાવો તો
હા, આ કાકાનું ખેતર છે. બીજું આમાં એ દર વર્ષે છાણિયું ખાતર નાખે છે,
દોસ્તો, જો અહીંયા મગફળીમાં પાન એકદમ નાના નાના પાન છે, જીવાત વધારે છે, ઉડે છે જીવાત, તમે જોઈ રહ્યા છો.
જીવાત વધારે છે.
ખેંચો તો એમના છોડ
જો આ એનું તમને છોડ બતાવો,
જોઈ રહ્યો.
આ જુઓ,
દોસ્તો, ખરેખર ચીલા ચાલુ ખેતીમાં આવા પરિણામો જે છે એ આજે ખેડૂત ખરેખર કંગાળ બનતો જાય છે.
બસ
અને તમે પણ એવું સાંભળતા હશો કે દર ચોવીસ કલાકે સુડતાલીસ ખેડૂતો આત્મહત્યા કરે છે. એનું કારણ આ છે કે ખેતીમાં વળતર મળતું નથી. હજી એક છોડ ખેંચો તો જુઓ દોસ્તો,
જુઓ,
આ જોઈ લો, આ છોડની આ સ્થિતિ છે. અને પિન્ટુભાઈના ખેતરના છોડ હમણાં તમને ખેંચીને બતાવ્યા અને અહીંયા સુકારાના છોડ ઠેર ઠેર દેખાય છે.
પચાસ ટકા ફૂગ આવીને પચાસ ટકા ફેલ થઈ ગઈ છે મગફળી.
જોઈ લો તમે, આ આ જે સુકારાના છોડ દેખાય છે અને અહીંયા મગફળીમાં ખાલા ખાલા દેખાય છે, પાટલામાં વચ્ચે જગ્યા દેખાય છે. હવે આ વાવેતર ક્યારે છે પિન્ટુભાઈ? આ તમારા કાકાની મગફળીનું?
મગફળીનું વાવેતર ચોમાસાનું છે, વાવણીનું જ.
હા,
અને એનું છે ને પહેલી વાવણી જ્યારે થઈ ત્યારે વાવેતર કરેલું છે. મારું દસ દિવસ પછી છે વાવેતર.
એટલે ટૂંકમાં મારું કહેવાનો મતલબ એ છે કે આ સાથે છે કે
આ સાથે જ વાવેતર કરેલું છે.
પણ દસ દિવસ આ આગતર છે.
દસ દિવસ વહેલું છે, આપણું દસ દિવસ પછીનું છે.
હા, છતાં આ ટાઈપનો મગફળીનો ગ્રોથ છે. આ છોડ સાથે લઈ લો તો. હવે જોઈએ પિન્ટુભાઈની મગફળી. ખેડૂત મિત્રો, ખરેખર આ શૂટિંગ તમે જોશો ને એટલે તમને એમ તો થશે જ કે હવે આપણે કેમિકલ મુક્ત ખેતી કરવાની જરૂર છે. બતાવો તો છોડ બધા.
હવે એ બંને છોડને સાથે રાખો. એક મિનિટ, એક મિનિટ પિન્ટુભાઈ, એક મિનિટ, તમારા હાથમાં એ છોડ રાખો. હા, જો આ આ ભાઈના ડાબા હાથમાં છે એ પિન્ટુભાઈના કાકાના ખેતરનો છોડ છે અને આ પિન્ટુભાઈના હાથમાં છે, આ બધા જ પિન્ટુભાઈના ખેતરના છોડ છે. હવે નક્કી તમે કરજો કે કેવી ખેતી કરાય.
બીજું આમાં ફરક તમે નાઇટ્રોજનની ગાંઠો જુઓ.
હા, જો આમાં રાઇઝોબિયમ બેક્ટેરિયાની જે નાઇટ્રોજનની ગાંઠો હોય ઓછી છે અને અહીંયા ભરપૂર છે, કારણ કે રાઇઝોબિયમ બેક્ટેરિયાની જે ગાંઠો છે એટલે એકદમ પ્યોર નાઇટ્રોજન છે, જે આમાં મગફળીમાં નાઇટ્રોજન નાખવાની બિલકુલ જરૂર નથી.
બીજું બંનેમાં ટેસ્ટમાં બધા ફરક છે.
હા, એ તો હોય જ તે. તો આ રિઝલ્ટથી આમ તમે સંતુષ્ટ છો?
સો ટકા સંતોષ.
સો ટકા બરાબર છે.
હા, બીજું મને આનો બેનિફિટ એ મળશે કે આ મગફળી મારે જે સાડા ચાર વીઘાની છે એ ઓછામાં ઓછી તમને કહું તો એ એક લાખ રૂપિયાની થશે, કે મારે સાડા ચાર વીઘાનું, કેમ કે આ જે મગફળી નીકળશે એનું તેલ કાઢીને મારે જે માર્કેટમાં દેવાનું એને ભાવ પચીસો રૂપિયા બુકિંગ છે ઓલરેડી, એટલા માટે
હા હા, સાડા ચાર વીઘાનું. હા હા, એટલા માટે તો એ બી તમને આમ સદ્ધરતા મળશે ને, બરાબર.
સધરતા મળશે.
અને પેલી મગફળી છે એ તો વેચાણમાં જવાની છે,
એ વેચાણમાં જશે ને વધીને દસ હજાર રૂપિયા વીઘો થશે એને,
તો ચાલીસ હજારના ચાર વીઘા થાય અને તમારા લાખ રૂપિયાના ચાર વીઘા.
અને એના કરતાં વધારે ઉત્પાદન આવશે, કેમ કે મિનિમમ અમારા
હા, એ તો ઉત્પાદન તો દેખાય છે, સામે બજાર ભાવ પણ મળે. અને એની સામે દોસ્તો અહીંયાથી જે મગફળી ખેંચાયેલી છે, અહીંયા જમીન એકદમ ફળદ્રુપ બનેલી છે. આ માટીને જરા હાથમાં લઈને બતાવો તો પિન્ટુભાઈ, જોઈ લો તમે, એકદમ ફળદ્રુપ જમીન છે.
જમીન આજે ફળદ્રુપ છે, પોચી છે,
તો ખેડૂતને જે જરૂરિયાત છે બધા જ ફાયદા અહીંથી મળી જાય, એટલે ખેડૂત સો ટકા સદ્ધર બને, બરાબર ને?
સો ટકા.
તો તમે જે માહિતી આપી છે તે બદલ તમારો ખૂબ.